ટીનાને છે ને દસ વર્ષનો બાબો છે, તો એ છે ને ખૂબ જ હાયપર છે, જપીને બેસતો જ નથી, એટલું તોફાન હોય છે ને એનું. અને એકવાર તો એને મારે મારે એની સાથે ભણવામાં બહુ કસાઈ થઈ ગયેલા છે અત્યાર સુધી. ફર્સ્ટમાં તો અત્યારે હાલ ફોર્થમાં આવ્યો, પણ ફર્સ્ટમાં તો મેં એને એટલું બધું એકવાર માર્યું હતું પૂજ્યશ્રી, તો એનો દાંત તૂટી ગયો હતો, બોલો.
કયા ધોરણમાં છે? ફોર્થમાં. લ્યો, વધારે પડતું કાંઈ કરવાની જરૂર નથી. એની મેળે એ ધીમે ધીમે ટીચરો બધું હેલ્પ કરે જ છે. આજકાલ તો બહુ ધ્યાન રાખતા હોય છે. સાચવી સાચવી રસ્તો કર્યા કરો, ટીચરની હેલ્પ લેવી, કંઈક કોઈ ટ્યુશન રખાવા કરતાં કરતાં. અને હજુ ચોથા ધોરણમાં શું તોફાન કરવાનું, એ તો પાસ જ થઈ જાય.
એટલે એ મને એનો એ બહુ ક્રેઝ કે આટલું આવડી જવું જોઈએ. મેં ટ્યુશન મૂક્યા પછી તો
ના મૂકો ને હવે, આપણને કકળાટ ન કરવાનું આવડે એટલું ટ્યુશન લો ક્યાંકથી. એમાં તમે નાપાસ થાવ તો તમને કોણ મારશે?
એટલે એ ટ્યુશન મૂક્યા પછી તો ઘણું બધું મારામાં ફેર આવી ગયો છે, કસાય પણ ઓછા થાય છે, પણ હજી છે ને બેડ મેનર્સ બહુ કરે છે, એટલે મને છે ને રહેવાય નહીં, અને પછી ગુસ્સો થઈ જાય, ચીડાઈ જવાય છે, બસ આટલું બહુ જ થઈ જાય છે.
ના, આપણી નબળાઈ હોય ને કોઈ દાડો છોકરા સુધરે નહીં. આપણે ધીરજથી કામ લો, પ્રેમથી કામ લો. અને એ તોફાન કરે ને બેટા, આટલું નહીં, એને ખરેખર રમતો હોય, અમુક રમવાની વસ્તુ આપો, અમુક ઓછી કરી નાખો, આટલું રમાય, આટલું ના રમાય. પછી એને બાઉન્ડ્રીમાં રાખીને છૂટો મૂકી દો અને રમવા દો.
અને
સારું, ઇન્ટરનેટને બધું કરશે ને એ કરતાં બહાર છોકરાઓ સાથે રમે, બીજા બાળકો સાથે રમે, એ રમવા દેવાનું, એનો ખીલશે બધું. અને આપણે વધારે પડતું આપણે છે ને મેઇન આપણી અપેક્ષા ઓછી કરો.
અને.
એ છોકરો ડૉક્ટર થવો જોઈએ એ તો ભાઈ દસમા આઠમા નવમા ધોરણ પછી એની પેલી બાજુનું ખબર પડશે, ડૉક્ટરને લાયક છે, એન્જિનિયરને લાયક છે, વકીલને લાયક છે, સીએ થવા લાગે, શું ખબર પડશે? આપણે ફૂલને ખીલવા તો દો બિચારાને. અત્યારથી જ એને આમ આપણા ધાર્યા પ્રમાણે વાળવા જઈશું એ બગડી જાય બિચારા.